શેર બજારે રચ્યો ઇતિહાસ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. શેર બજારે બનાવ્યો નવો રેકોર્ડ. સેન્સેક્સ પ્રથમ વખત ચોર્યાસી હજારને પાર. તમામ સેક્ટરમાં તેજીએ તોફાન મચાવ્યું. ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રમુખ બન્યા. સ્ટેજ પર સ્થાન ન મળતા પદ્મિનીબા વાળાનો હોબાળો. પહેલી ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાની ગાડી ટોપ ગેરમાં. બાંગ્લાદેશીઓ ઉપર પકડ મજબૂત, ત્રણસો આઠ રનની લીડ લીધી. શ્રીલંકામાં આવતીકાલે રાષ્ટ્રપતિની ચૂંટણી. સર્વેમાં ચીન સમર્થક અનુરા દિસાનાયકે મોખરે. સરકાર બનશે તો અદાણી પ્રોજેક્ટ રદ કરવાનો વાયદો. માલદીવ તરફ ભારતે લંબાવ્યો મદદનો હાથ, પચાસ મિલિયન યુએસ ડોલર કર્યા મંજૂર. તિરુપતિ પ્રસાદમ વિવાદ વકર્યો. સીએમ નાયડુના આરોપો સામે વાયએસઆરસીપી હાઈકોર્ટ પહોંચ્યું. સુપ્રીમ કોર્ટની યુટ્યુબ ચેનલ હેક. કેસની સુનાવણીના લાઈવ સ્ટ્રીમની જગ્યાએ ક્રિપ્ટોકરન્સીની જાહેરાત દેખાય. એકતાલીસ દિવસની હડતાલ પછી આવતીકાલથી ફરજ પરત ફરશે junior doctor. Calcutta rape murder case અંતર્ગત દસ ઓગસ્ટથી ડોક્ટરો હડતાલ પર હતા. બાલ્ટીમોર બ્રિજને નષ્ટ કરનાર જહાજના માલિક પાસેથી અમેરિકાએ સો મિલિયન ડોલરની માંગનો દાવો કર્યો. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના કેસનો મામલો. મોરબી જિલ્લા કોર્ટે ત્રણસો બેની કલમનો ઉમેરો સહિતની ત્રણ અરજીઓ રદ કરી. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.